તો આજના નવા બ્લોગમાં આપણું બધાનું સ્વાગત છે. જય માતાજી બધાને. તો આજે તો ઊનનું ગુલાબ બનાવવું છે, કેમ કે કિંજીને માથામાં નાખવા ગુલાબ બનાવવું છે, એટલે આપણે ગુલાબ બનાવીશું. તો તમે જોઈજો આપણે કેવી રીતના ગુલાબ બનાવીશું. આ તપેલી લીધી છે આપણે, આ તપેલીમાં જો આવી રીતે દોરો વીટી દીધો છે. પછી હવે કિંજીને માથામાં ગુલાબ નાખવાનું છે, એટલે આ જો ગુલાબી ઊન છે ને એનું ગુલાબી એક ગુલાબ બનાવવાનું છે. કિંજી, આ ગુલાબનું આપણે શું કરવાનું છે?
ગુલાબ માથામાં નાખવાનું મારા.
તારે ગુલાબ માથામાં નાખવું છે? હા, એટલે આપણે ગુલાબ બનાવશે. અમારે કિંજી બેન જો ઊનના દડા લઈને બેસી ગયા છે. હારો હાર. તો જો આપણે આ તપેલી લીધી છે, એમાં જો આ રીતના માટી નાખી આવી રીતે ગુલાબ બનાવવાનું છે. કેમ કિંજી, ગુલાબ બનાવશે? હે, તાર ગુલાબ માથામાં નાખવું તને ગમે છે? બહુ ગમે. તો જો આ રીતે આપણે આમ તપેલીમાં ગુલાબ ગુથ્યું. તો આમ આવી રીતે કાંઈક આ માટીયું લેવાની છે અને ગુલાબ ગૂંથવાનું છે. કાંઈ કેજે કરી દે બેન. તો જો આપણે ગુલાબ બનાવતા બનાવતા જો આવી રીતના ગોળ કાંક જો આવી રીતના બનાવ્યું છે. તો આગળ આ ગુલાબ આખું આપણું પૂરું થાય ને પછી તમે જોઈજો એમ એકદમ મસ્ત ગુલાબ લાગશે. હજી જો આટલું આમ બનાવ્યું છે, હજી તો આવી રીતના આમ ગોળ જો આવી રીતે આમ બનાવ્યું છે. હજી એને આગળ જો આપણે આખું બની જશે ને પછી બહુ મસ્ત લાગશે એકદમ. આપણે ગુલાબ બનાવતા તેની જો આવી રીતે કાંઈક જાળી થઈ ગઈ છે. સલામ કરોળિયાએ કેમ જાળી કરી હોય એ રીતના જો એ કાંઈક જાળી મસ્ત થઈ ગઈ છે. હવે આને આપણે ગુલાબ બનાવવાનું છે. આ દોરી છે ને એ આમ એકાબીજામાં પોરવાની છે, પછી ગુલાબ આપણું હરખું બનશે હજી. તો જો આપણું ગુલાબ બનીને મસ્ત થઈ ગયું છે. જો આવી રીતના આપણે ગુલાબ બનાવ્યું છે કેંજી હાટું. તો જો તમને ગુલાબ કેવું લાગે છે બધાને? જો બની ગયો છે ને એકદમ મસ્ત ગુલાબ એટલે ગુલાબ. આ બીજા લીલી ઊન પડી હતી ને એટલે જો આપણે હેઠે પણ આમ વીંટી દીધી, એટલે કેમ કે શો મસ્ત લાગે ગુલાબનું. હવે આ કેંજીને માથામાં નાખશું પછી તમને આગળ દેખાડું પાછી કેંજીને માથામાં નાખીને બન્યું છે ને એકદમ મસ્ત ગુલાબ. આ ગુલાબ તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં લખીને કહેજો. તો જો આપણે બધા ગુલાબ બનાવ્યું હતું ને એ જો આપણે કેંજીને માથામાં નાખ્યું છે. જો કેંજી દેખાય ગુલાબ આપણે તાર માથામાં નાખ્યું. જો આ કેંજીએ ગુલાબ નાખી પણ દીધું છે. આમ બરાબર તો કેંજી કેવો મસ્ત ગુલાબ છે. તને ગમે ને કેંજી ગુલાબ? હે, કેવો
હા.
જેમ છે આમ જો કર.
ધ્યાન છે. આમાં કિંજી ગુલાબ દીધું છે.
ચાલો મિત્રો, આપણે કારખાનેથી આવી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યા હતા કિંજીન કિંજીન મમ્મીએ કાંઈક નવી રમત કાઢી છે, તો ચાલો આપણે તમને દેખાડવી હું રમત કાઢી છે. જુઓ તમે બધા. તો જો એ બે રમવા મળે છે.
પાંચ વાર જ છે હો.
જો એ આ પાંચ વાર આ રીતના કાંઈક ઉલાળવાનું,
બે થયા,
જો આ રીતના, અને ઊભું રહી જાય તો એને એક દસ રૂપિયા દેવાના અને ન રહે તો
ત્રણ, ચાર થયા,
હાલો પાંચ.
પાંચ. પાંચ પૂરા થઈ ગયા.
હાલો આનથી ન રહ્યું ઊભું, હાલે તો દઈ દે દઈ દે.
લાવો, પાંચ પૂરા થઈ ગયા. હું મારદા આવી હો.
હા એક, હાલો તારથી નહીં ન રહ્યું,
એ થોડુંક રહી ગયું હો કિંજી, નકર
એકેય નહીં, એકેય નહીં.
ક્યાં તારથી નહીં ન રહ્યું. બે,
ત્રણ થયા.
ચાર
જા, ઊભું રહેતું રહેતું અટકી જાય કિંજી.
અને પાંચ.
લ્યો,
હાલો.
હાલો મિત્રો, તો આપણે રમવા બે ગયા છે, આપણે પાંચ ઘા કરવાના. કેમ લાગે તમને? મારથી ઊભું રહી જશે? તો જોવો તમે, એક લઈ તો કિંજીન ખોળા કિંજીન ખોળામાં રહી ગયો.
નહીં ઊભું રહે તો વીસ રૂપિયા હો, વીસ રૂપિયા લાગશે.
બે, આખી બેસ થોડીક, આખી બેસ.
કાકી કે
આ ત્રણ, કેમ લાગે રહી જાય? આ ચાર રહી ગયો જરાક જરાક.
ચાર થઈ ગયા,
આ પાંચ, નો
ના.
પાંચ હારી ગયા.
રહ્યું નો રહ્યું.
હવે તમારે વીસ રૂપિયા દેવાના.
હા તો આપણે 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 કિંજી બેન ને આ વીસ રૂપિયા દેવી છે ઇનામમાં, કારણ કે આપણે કઈ ઊભું રહ્યું નથી, એટલે કિંજીને દઈ દેવી. હાલ્યો,
કિંજી બેન જીતી ગયા.
જીતી ગયા અત્યારે કિંજી બેન. એકદાન એને ઊભું રાખી દીધું તી પેલા હો, આ ચાલુ નથી કર્યું પેલા ઊભું રાખી દીધું તું.